જય દ્વારિકાધીશ. સૌ પ્રથમ અહીં ઉપસ્થિત તમામ લેખક મિત્રો, તમામ કલાકાર મિત્રો તેમજ તમામ વડીલો અને માતાઓને મારા જય શ્રી કૃષ્ણ. હું અભિનવ આહીર એક લેખક છું અને જામનગરથી આવું છું. અત્યાર સુધી મારી લેખન યાત્રામાં 10થી વધારે ગુજરાતી કવિતાઓ અને એક નાનકડું 20 પેજનું પુસ્તક લખ્યું છે, જેનું નામ છે ગુરુવંદના, જીવનના તમામ ગુરુને સમર્પિત. આ પુસ્તક આપ સહુ પ્રતિલિપિ એપ પર વાંચી શકો છો. હવે આજે આ આહિર સમાજના પરંપરાગત પોશાક પહેર્યા છે, તો સૌ પ્રથમ મારા દ્વારા લખાયેલી નાનકડી કવિતા જે ખૂબ પ્રચલિત બની હતી તે આપ સહુ માણો. એવી તે કાનુડા તારી શું ધૂન લાગી કે સૌ ગોપીઓ તારી થઈ ગઈ, એવી તે તારી કેવી કૃપા થઈ ગઈ કે 37,000 કરતા વધારે આહિરાણીઓ મહારાસ રમી ગઈ. અનુભવ્યું હતું સૌએ કે હતો તું હાજરા હજુર મહારાસમાં, ને આજે પણ એ દ્વારિકા તારા વિના સૂની નથી થઈ. આપણે સૌ આજે આ સ્નેહ મિલનમાં મળ્યા છીએ ત્યારે શ્રી કૃષ્ણને યાદ કરવા માટે મારા દ્વારા શ્રી કૃષ્ણ વિશે કવિતા લખવામાં આવી છે, જે આપ સૌ માણો. જન્મતા જ માતાનો ત્યાગ અને પિતાની છત્રછાયા દૂર, આ પીડા મારા કૃષ્ણને જઈ કોઈ પૂછો. પાલક માતા પિતા સાથે જિંદગી શરૂ કરવાનું અને મીરાથી છૂટા પડવાની પીડા મારા કૃષ્ણને જઈ કોઈ પૂછો. મામા આતુર હતા સહાર કરવા, રોજે રોજે આ જીવની બાજી લાગે એ મારા કૃષ્ણને જઈ કોઈ પૂછો. મિત્રોમાં પણ પોતાની મિત્રતા કોની સાથે કરવી, અંતે એ મિત્રતાની કૃષ્ણ અને સુદામાને જઈ કોઈ પૂછો. રાધાને ખૂબ વહારે ચાહનાર અને ગોપીઓ સાથે મોટી લીલાઓ રચનાર, પણ મીરાના પ્રેમની પીડા મારા કૃષ્ણને જઈ કોઈ પૂછો. ભર સભામાં દ્રૌપદીના ચીર હણીને નારીની લાજ બચાવતા એની વ્યથા મારા કૃષ્ણને જઈ કોઈ પૂછો. કોઈ પૂછો નરસિંહ મહેતાને કૃષ્ણ ભક્તિ વિશે, તો કોઈ પૂછો મીરાબાઈને કૃષ્ણ માટે ઝેરના ઘૂંટ વિશે. કોઈ પૂછો આજ મારા કૃષ્ણને જઈ એના સમગ્ર જીવનમાં સુખથી વધારે દુઃખો આવ્યા છે. આપણે જેને મુરલીધર, દ્વારિકાધીશ, માધવ, શ્યામ, નંદકિશોર, વ્રજરાજ, રાજાધિરાજ, કનૈયા અને અંતે જેને કૃષ્ણ કહી પુકારીએ છીએ, એની ભક્તિ કરીએ છીએ, એ કૃષ્ણના જીવનમાં અનેક દુઃખો આવ્યા હતા. આ વાતને સાર્થક કરતી કવિતા જે મારા દ્વારા લખાયેલ છે. અહીં સ્નેહમિલનમાં આપણે સૌ આહીરો મળ્યા છીએ ત્યારે મારા દ્વારા લખાયેલ આહિર સમાજ માટે નાનકડી કવિતા આપ સહુ માણો. જ્યાં જન્મ્યા દેવાયત બોદર જેવા વીર યોદ્ધાઓ, એ અમારું આહિર કુળ ઉજળું. જ્યાં ડેલીએ ડેલીએ છે આવકારો મીઠો, એ અમારું આહિર કુળ ઉજળું. જ્યાં સંસ્કારોની સીમા ક્યારે પણ નષ્ટ નથી થઈ, એ અમારું આહિર કુળ ઉજળું. જ્યાં કલાની ઝાંખના અને જ્ઞાનની લહેર ચમકતી રહે, એ અમારું આહિર કુળ ઉજળું. સ્નેહમિલન માટે મારા દ્વારા લખાયેલ પંક્તિઓ આપ સૌ માણો. સ્નેહના રંગે રંગાયેલી સાંજ, મળવા મળ્યો આ અવાજ સૌને આજ. હાસ્ય ખુશીના ઝરણા વહે, મિલનની પળો દિલમાં રહે. આહિર સમાજના તારલાઓ ચમકે, આ સ્નેહ મિલન અમારા માટે યાદગાર બને. થોડા વધારે શબ્દોમાં મારી આ વાણીને વિરામ આપું છું. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
ખૂબ સરસ યાદી થઈ ભગવાન કૃષ્ણની યાદી.